Hello guys, welcome to my YouTube channel. તો ગાઈસ, બધા મસ્ત અને મજામાં હશો. તો સવારના 8 વાગ્યા, આપણે આવી ગયા મકાઈમાં પાણી વાળવાનું છે. બધાને ગુડ મોર્નિંગ. મકાઈમાં પાણી વાળવાનું છે. આ છે ડોડા, લગભગ હોળી સુધી થઈ જશે કમ્પ્લીટ. તો આવી ગયા સવાર સવારમાં, પાણી ચાલુ કરવાનું છે. તો બધાને ગુડ મોર્નિંગ ને જય જોહાર. આપણી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. આવી ગયા ખેતર. ચકલા બધા આવી જાય, એ ખાય, એમને દોડવું પડે. છે આપણે મકાઈ. હમણાં ચાલુ કરવાનું છે પાણી મકાઈમાં. તો ડોળા ત્રીજા હોળી આવતે થઈ જાય. તો ગાઈસ, લાઈક અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. આપણી ચેનલ નવી છે તો આપણા બધાના સહકારથી સપોર્ટ કરતા રહેજો. અને હવે ચાલુ કરીશું પાણી. તો લાઈક અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો ગાઈસ, આપણે પાણી ચાલુ કરી દીધું અને હવે કમ્પ્લીટ પાડા વાળી દીધેલા છે નાકાને, એટલે હવે જશે. એટલે હવે પાડિયું પતી જાય એટલે આપણે પાછા પાણી વાળવા આવીશું. અને આપના વ્લોગમાં બન્યા રહેજો. તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. થઈ ગયું પાણી ચાલુ.